હેલો દોસ્તો, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? આશા કરીએ કે બધા એકદમ મજામાં હે અને અમે પણ મજામાં હે. તો જો આજ તો અમારે સવારનો કન્ટિન્યુ વરસાદ ચાલુ જ છે, એક સેકન્ડ વાર બંધ નથી રહ્યો. અને અમે સવારનું કામકાજ કરે અને ફ્રી થઈ ગયા હતા. પછી વરસાદમાં કંઈ બહાર નીકળાયું જ નહોતું, હારામાં હારો પડતો હતો તે પોરો ખાઈ ગયા. અને અટાણે વાઈ ગયા પૂણા શિયાળ થયા. તે અમારે તબેલાનું ટાણું થઈ ગયું એટલે ત્યાં તો તબેલા તો જવું જ પડે અને તબેલાનું કામ તો કરવું જ પડે. બીજું કરીએ ન કરીએ હાલે, પણ તબેલાનું તો કરવું જ પડે. ખેતરમાં હોય તો આરામ કરે જવાય, પણ તબેલામાં તો આરામ ન થાય એટલે તબેલે જવાનું છે. ને દૂધની બગોલી ને પા દૂધની કીટલી ને એ બધુંય લેતા જઈએ એક હઠું એક લઠું, તો પાછું ઘડી ઘડી તબેલેથી આ ઘેર ધક્કા ન થાય. તે મારે પાણીની બગોલી ભરે જવાની હતી, હું પાણીની બગોલી ભરલા પીવા હાટું. તે લખણ ઓલું કરી દઈએ, પાવડો મારી દઈએ ને તબેલો ધોવે નાખે, પછી નિરણ કરી દઈએ, પછી બેસી જાય દોવા. ઝીણો ઝીણો ચાલુ છે અસુટા ધડધડિયા હુવાર નથી અટાણા સુધી બંધ જ નથી થયા. અને એવા સાલું મેન્યુ સાયકલીઓને આજે મેં ચાલુ જ રાખ્યું બિચારીઓની કે કે વરસાદમાં એને કંઈ ખાવાનું ન જડે એટલે એમાં ઓલું ધ્રાબા જેવું હે ને ત્યાં નાખે દે ને તે બિચારીઓ ખાઈ લઈએ. અને મારું એવું માનવું હે, ટુકડો ત્યાં હરી ટુકડો મણી થાય કે હું ખવડાવવા અને જેટલી થાય એટલી પાંસાંગરી મારાથી પૂન કરા, મારા દીકરાની આડો આવી છે, મારું એવું માનવું હે. જો જ્યાં બિચારી બે હે ડુકે ગા ને તે જતા જતા આપણે કેવો જીવ બરે. જોજે આખણી જરાક નાખે જ ના ભર લીધી સોખાની આગળી પાછી દોવાઈને પાછી આવી ને તો આખાય પૂરા થઈ જાય. અને જ્યાં બિચારી વાટ જોઈને બેઠી આપણે એને નાખી દઈએ ઉસેરાખથી. આગળ સામે રહી જોજે એને કાયમનું રૂટિન થઈ ગયું. અને જો હું બપોરે હુવે ગઈ હોય ને એને ડૂકે ગયું હોય ને તો બારીઓમાં આવે ને સાસુ મારે. એ આખી તબેલાની છે, આ પીરિયું હે ને એ બીજી હે, બાકી બીજી બધી તો તબેલાની હે. હજી તબેલા વાં હે ને મજૂરની દીધેલ હે ને મજૂરની ત્યાં દે દઈએ. તે મજૂરની દીધેલ હે ને ત્યાં એ બિસાડાને કીધેલ છે કે ડૂકે જાય ને તમારા પાસે લઈ જવાના અને નાખવાનું. અને અમે બપોરી હવારી અમે ખાઈએ ને તાર રોટલી વધે જાય ને રોટલી હે ને આખી હું સુરમું કરે ને આ નાખે દે ને તે રોટલી હોય ને તો મેં કીધું ઘડીક વાર ટેકે તે રોટલી પણ બપોરે બે વાગે મારે ઉઠવાનું ટાણું થાય ને તો આખી રોટલી પણ ડૂકે જાય જેટલી હોય એટલી. મારે જાવું તબેલે પણ જીગર નથી થતી, ટાટું ટાટું પાણી પડે નથી.
બાકી જો એની પાસે એણી વેસાતું હોય ને કે અમારે આ પાસે કપૂરી મેળો હતો, ત્રિવેણીનો મેળો થાય ને, આજે અમાસ છે, ત્રિવેણીનો મેળો થાય ને, એ મેળો આ વખતે વાં હતો ડુંગરમાં, પણ કંઈ જવાય એમ હતું ને, નકર અમારે જવું નહોતું. આ ત્રિવેણી જવું હતું પિતૃ પીવરાવવા, પણ મેં જીવો ચાલુ ને ચાલુ રહ્યો. પછી આ ઘેર જ મેં ત્યાં ઘેર ને ઘેર પાણી નામ્યું એટલે લખમણ મંદિરે જતો હોય તે ત્યાં મંદિરે નામતા આવે. હે ભગવાન, એ જનાર્દન, એ ગોવિંદ, <laughs> ટાટું લાગે. મીરા ઠરે ગયું છે, ટાઈટ લાગી બા. હા, એ મીરુ ઉતાર થવા જ નથી દેતી આ ફરામાં સેકન્ડ વાર. ને ખડનો હે ને સીપીઓ વઢાઈ ગલ હે. મોટર ચાલુ કરી દીધી. હવે મારે ત્યાં પંખાય ફળે રાખ્યું મારે. હગા હાલે ને ટાણું થઈ ગયું. આજે અમે હે ને પેલા તો ઘો બંધ કરા પંખાઓની લાઈટો કરતો આવજે. એ ભગવાન, આ છે ને ડારા નાખ્યા હતા આખા મારા બાપાની વાડી, અમારા એના ડારા હતા ને એ અમે ઢાંકી દીધા હતા ને અહીંયા તે ત્યાંથી થોડા થોડા ભરે. હાલે અહીં સીધી થા બાઈ, સીધી થા તો અમારી હગ્યું ઠરાઈ દે હો. આ ત્યાંથી તને ખબર પડે એની ઘૂડના. અને આણી આ બાંધી હતી જો જીભ નીકળે પડી. રવિ પેલા હે ને લાઈટું કરતા જરા ખૂજે. આ કોરાઈ હવા ભરસક છે હમણાં તા ટ્રેક્ટર ને રવિઓ ને ઓલી કીટુડી ને એનું નામ કઈ ને તો ઓલું થતું કે કામ નામ રાખવું એનું, નવી પાડી આવી એનું.
પેલા વાહિંદા કરાવતા અને પછી તબેલો ધોઈ, એક તબેલો ધોઈ અને એક નિરણ કર્યું. હાલ બે જો બે પાસે પાસે નીકળવાય, અહીં આપણે નીકળવું એટલે મુશ્કેલ કરી દઈએ. ભૂરા મારું તો બરે ભારી લાગી ને. હમ અમારે એટલી એટલી જ જગ્યા હોય બિચારી બે અહીં જરી જરી હે ને જગ્યા અડાવરી છે હગે, બસ એટલી જ. હવે વેકરામ પાણી આવ્યું, થોડું થોડું આવ્યું, બહુ નથી આવ્યું. એક દિવસ આવ્યો હતો આસપાસ એ આવ્યું, હજી તો નહીં દેખાય, કદાચ ઝૂમ કરા તો દેખાય હોય દેખાય જાય, જરા જરા દેખાય, પણ તમને એટલું સાફે નહીં દેખાય કારણ કે સેટો થઈ જાય પલો ઘણો થતો સેટું થઈ જાય. ને હાવ ચાલુ ને ચાલુ છે સવારનો, જાય પાણી જાય હજે જતા મેહુલા વર્યા ભલા, પણ માહિતી લાગવામાંથી હું કરે માહિતી રીત વાંધો નહીં, ને તારું જ ભેગું નહીં થાય કે <laughs> હે ને હગા. અને આ બે ભીહુંને ઘણો દુનિયાનો અઢળક ફોન આવે, પણ અમારું ને એનું કિંમતમાં આમ આમ સેટિંગ નથી આવતું. અને બાકી વિડીયામાં જોવે ને ઓલું કરે એટલે ઓલું થાય કે આ ફોલ્ટી હે કે ઓલો ફોલ્ટી હે કે કામ ફોલ્ટથી દેતા હે, પણ એવું કોઈ જાતની કાંઈ તકલીફ છે નહીં. અને તમારે આવે ને રૂબરૂ જોવા જવાનું, મને આઘે આઘે પલેથી આવે એને બિચારાને આપણે એમ થાય કે એ ધક્કો ખાય અને પછી એને ન ગમે. એક દી પણ કેટલે સેટેથી આવ્યા હતા રાતે બાર સાડા બાર વાગે જોવા, અને પછી ધક્કો ખાય એટલે મજા ન આવે. એટલે ચારે બધી જે છે એ રૂબરૂ છે ને આપણે આમાં કાંઈથી ઢોકળેથી જોતા હોય તો ત્યાં કાંઈ વાંધો નતા. અને સેટે પલેથી વિડીયા કેટલે કેટલેથી હેઠ કાલે પ્રમણે દે કસમાંથી ફોન આવ્યો તો મેં કીધું તમારે તો ભાઈ ભાડું જ વધે જાય. અને આણી હે ને બધાય નહીં થાય કે એના બાવલામાં કાંઈ ખે, પણ એનું બાવલું હે ને એ એક વાર વધારે બેહે એટલે ઈ જ છે, નકર એને કંઈ પ્રોબ્લેમ હે નહીં. આ બધાય નહીં થાય કે ઓલું હે, પણ એની ઉ ભર્યું ને એટલે જોવો એ તો હે ને થોડીક જ કાશી પણ હે ને કાંઈ પ્રોબ્લેમથી ને મારે કાંઈ ફોલ્ટથી ને કાંઈ દગેથી દેવી ને દગો કોઈનો હગો નથી. અને એવું નથી કે વેસે જ ના ખવ્યું, વેસા હે તો વેસ્યું, નકર ભગવાન દયા આપણી દોહ્યું. એટલે મારે જ્યાં મોટર ચાલુ થઈ ગઈ એટલે હું હે ને ઘાઈ ઘા તબેલો ધોવા માંડા, નકર લાઇટ વહી જાય ને તો પાછું કામ રહી જાહે. તબેલો ધોવે અને સરસ મજાની નિરણ કરી દીધી. અને તું તો કાતરું જ મારા ને. અને આ હે ભાઈ તોફાન એટલે ગજબની કોક અજાણ્યું આવ્યું નથી કે કોઈને માલિકોર ગીરવા દેવાતા મુશ્કેલથી, અમે હોય તો માલિકોર ગીરવા દઈએ ન કરતા. અને બધી ખાવા માંડ્યું, પૂરો મોં ફેરાવી હેર્યો, આખી અસલ હેઠું જોવે અને જામે પડ્યો.
હાલે દસ મિનિટની વાર હે, દસ મિનિટની વાર હે અમારે દોવા બે હવામાં. નવરાવે ને વાહિંદા ને તબેલો ને ધોવું ને કરવું. એ ખાલી એક જરીક ધવાડો કરી દઈએ ને તો આજ ગરમ થઈ જાય તબેલો, કારણ કે આખો દી ટાઢું ટાઢું રહ્યું ને આજે હે ને પાછા બપોરી તારે એટલો હવારી હા નવ દસ વાગે તારે કંઈ એટલો મેનું તો તે પંખા ચાલુ કર્યા હતા તબેલો હુકાવા હતું ને પાછી લાઇટ વહી ગઈ હતી, ભૂલાઈ ગયા ત્યાં સાંજ સુધી પંખા ચાલુ ને ચાલુ રહ્યા. કાતરું મારીએ તો ખાતી ખાતી હાંભેની લાઈનમાં અસલ નહીં બધી નવરાવાઈ ગયું અને એક ઓરા ખારિયું નાખ્યું હાંભેવાળી લાઈનમાં કે કે ત્રણ જ શેર જ દોવાની હે ને એ લાઈન હે ને ખારિયું વધારે ખાય આ આખી, એટલે આને ખારિયું નાખ્યું. અને આ ઓલી આપણી વેલ હતી ને એની એક દી દીપકને કહ્યું તે ભરોડે નાખી. હવે ખાણ હારવા માંડ્યું. ને આ એક દી હે ને વેલા બેલા ને બધું અમારો ગાડાનો હેઠો હે ને એ ઢગલ હે, હાવ આખો હેઠો હતો ને અમારે ભૂંડણા લાગે પછી અટાણેથી તે ઓલા ખોડવા હતા થાંભલા તે એક સીપીઓ ફૂલ હારી પેટનો ભરાવ્યા હતા તે બે બે નીરણું થયું ને જે આમાંથી બે નીરણું થાય, કારણ કે ડારા હે ને તે ડારા ભેરા નાખીએ ને એટલે ટેકો થઈ જાય. ને જે અમારે ભૂકી આય પણ પડી થોડી ખારીયું હે એ ખવડાવવાનું. ખોદરી આવી આવી ખોદરી કે નહીં આવી? અને અહીં પાછો તો અંધારે ગયો. આ બધા હાલતા ત્યાં ખુદરી જોવા વેકરો જોવા જાય. દૂર ઉભા રહીને દેખજો. હા ને કાલે જો દાદીના અસલનું ચોખ્ખું કરી નાખ્યું. એક દિન આવ્યો હતો નહીં આવ્યો નહીં એ કાંઈ મુંડકા બાંધી દેતી, મુંડકો દુખે હે. અને આપણી આ કેરમાં પણ વરે પાછું વિયાણી કેર એટલે જબ્બર લુંગ આવી હે. આ પણ જો નીમાં વરે પાછો ટેકો ભરાવવો જોઈએ. જો આ લાગવા માંડી. અને ઓલે ફેરે આવ્યા હતા તો એવા મીઠા મીઠા કેરા હતા બહુ જ અસલના, દર્જનું દર્જનું લાગી. હજુ તો કેટલાક આવે ખબર નહીં. કેવું અસલ.
દિવાલવાળી લાઈન હે ને ગમાણવાળી, એમાં હાવ નેવા અટાણે પછી આણી હે ને વેલેરું નાખીએ તાર થાય. અમે આ કંઈ નેટ કે નેટ માર્યો ને આ અમારે ઘેર આવવા હાટું માર્ગ હે અને આ બધાયનો મેન માર્ગ જ છે. અને ત્યાંથી આવેલો હે તે આ વાસળ જાય ને તે ઓલું થઈ જાય. અને જો આમાં હું આજ ફેર આંબા વાવે ગઈ હતી, મારી માં બહુ જ ને ક્યાં રાખે, આંબા નાખી જાય છે, આંબા નાખી જાય છે. ત્યાં એક નાખે ગઈ ને ત્યાં એ તો લાગે ગયો, એ તો અસલ ન થઈ ગયો. ને વા પાછા જાસૂદ વાવ્યા તો એવા જો આ જાસૂદ લાગે ગયું. એક આ ઝાડવું હે ને એનું એવું કંઈ નેકી નથી લાગે કે કામ થાય. કઈ વો કાકડી તો નહીં પાકી રહી?
કાકા થયું એવડી એવડી થઈ ગઈ કાકા.
હા, ને એક આંબો આય પણ હે વિસારે ત્રાહો થઈ ગયો, તેની વડે કંઈક ટેકો ભરાવવો છે. ને એક કરેણું આ વાવે ગઈ હતી, એ જ ત્યાં લાગવાની હે, એવું કદાચ લાગીએ. એ વાયડી ના વાયડી ના તો ન કહેવાય, બિચારું હોજું છે ને તારે ભૂસટ હે ને સુરપંખા. આ તારે મન કદું દુખે કેમ? હું થઈ ગયો?
તાવ આવે.
તાવ આવ્યો? ચાકુ મૂકીને આવ, મૂકી આવ જા. આપણું ફિર શાંતિ ઘડી ડેડરા પકડશું ને. હા કી, હા કી પકડશું ને કી, હા કી પેલા ખુદરીમાં નાખી આવશું ને. આજ તો બેસકન પાણી આવી રહ્યું કે સુરપંખાનું માથું ફોડી દઈએ. ચાલો, એનું માથું દુખે નથી. હમ તારો આજ માથું દુખે કે
બપોરે આવ્યો હતો.
છટિયા નહીં? યા એક વાત કહું તું ખેંગ દેખ, યા નીચે બેઠ. આપણું કતરા ડેડરા પકડશે હે, કતરા ડેડરા પકડશે?
કોઈ
અતરા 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 હે ડેડરા પકડવાનું છે. એ આ હે ને એટલે બધા સમજાય નહીં. આ હે ને અમારે ડેડકા હે ને જીવું દેખે ને બીતો જ ને બિલકુલ, ગમે ને દીઠું ને કે ઉપાડ્યું ને અને પકડે રાખે અહીં કરીને. એટલે અમે બધા પછી એને કિયા રાખીએ કે ડેડરા પકડી, ડેડરા પકડી, અને બધાથી ઝીણકું હે એટલે તૈર્યું જ રીએ આખો દી બિસાડું. આખો દિન તું ફરિયાદ કરે કે હે?
કામ છે? લડ્ડુ છે, લડ્ડુ છે, લડ્ડુ છે. હવે હેના ડારાની આખી નિરણ કરી હતી ને તે અટાણે ટેબા જેવી થયું પાણી પીએ પીએ કે કે આપણે કે કઠોળનું હિયાક ખાય તો વધારે પાણી પીવરાવે. એના જે આણી પણ હે ને એ ડારા ખાય ને એટલે વધારે પાણી પીવરાવે. અને અમે અટાણે હે ને પછી વરસાદ ને એવું ચાલુ હોય ને ત્યારે એમાં હુકો સારો કે પાણી પીએ એવો હોય ને એ વધારે નાખીએ, તે પાણી હરખું પીએ લઈએ રૂપારું. અને પાણી જેટલું પીએ એટલે વધારે ફાયદો. તે હાવ દળે પડીએ. હું પાણી કરતી હતી તે હગો કહે કે તારે જરાક વિડીયો લેવો એટલે લે, હું પાણી કર લા. અને ટબ બોલીને વા મૂકીને જરાક લઈ જતા ઓલાને પોદરો નકર ભોંહે નહીં. ભક્તોને બધા હાવ તાળિયા જેવા થેરિયા પાણી પીએ પીએ ને આફરા ઉપડે જાય. અટાણે ખાવાનું તો માનો રહીએ કંઈ નહીં. જો બધાયને આફરા હાવ તળીંબા જેવા થઈ ગયા. બધી અસલનું પાણી પીએ લે અટાણે. જો એવા પાછી હુકી નિરણ થઈ ગઈ ને અટાણે જે હુકું નાખ્યું તે હવે અટાણે ટાઢોળું હોય ને તારી થાય કે વધારે હુકલ નાખીએ ને તો પાણી અસલનું પીએ લઈએ બધી. ને હમણાં હે ને આ વાતાવરણ એટલું નબળું આવ્યું ને તે ટોકરા પડ્યા, વરે પાછી બોડા ઊભી જો હે. ને જો આ હગો જરાક એક દેખાય, એવડી આણી હાઈટ હે, બે એવડી એવડી હે હાઈટમાં. આ કોને લઈને પાણી પીએ લીધું ને તે ખાવા માંડી. ને આજ તો મેં હે ને હાવ શેરી કાં થાય ભાઈ, મેં હાવ શેરી વાહુ જો કારું ડુબાંગ કરે ને બેઠો, રેડે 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 ચાલુ જ છે. ને સવારનું ખાણે પણ ભરી દીધું. વહેલી દોવાઈ જાય પોણા સહિત પંદર મિનિટ જે વાર હોય, ડેરી ન ખુલ્લી હોય ત્યાં અમે સવારનું ખાણ પછી અટાણ ભરી દઈએ, તે હવારી સીધું દોવાનું જ રહીએ. ને ખાણિયાને હેઠે હે ને પાણી જાય ને એવા હાટું ઊસું જ રાખ્યું બધું. ને જનરેટર વરે પાછું સા હરોવડું આવ્યું. હજી અમારે હે ને વાય હુકલ ડૂસો હે, અમારા બાપાની વાડી ડારા હે, અને આપણે આ ભર્યું ને કોલી કોનું સેલું ગોડાઉન ભર્યું, એટલે હુકલ ડૂસો તો મલક હે, પણ તોય લીલામાં થોડુંક વાઢવાનું રાખીએ તો પછી સાટાસૂટી હોય ત્યારે આપણી ઉપાધિ ન રહીએ. પરવામાં ડૂસો ઘટ્યો તો પછી બહુ એ હેરાન થયા હતા. હેરાન એટલે મેં વરસ હોય ને તો એ વાઢવા જવું પડે, બીજું તો કંઈ ન થાય. સાલું મેનું ને દૂધની ગાડી ભરાઈ ગઈ, દેવા જવાનું જ રહ્યું. ને આ ટહ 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 આખો દી બંધ જ ન કર્યું.
આ બધીના હવ હવના તગારા હે. એ આ બધા હે ને આ શિયાર આ આ લાઈનના હે સો તગારા, બે શિયાર આ અને બે આ, એ આ કોની લાઈનના હે ને ઓલા બધા હે ને ઓલી કોરના એ હાંભેની લાઈનના હે. એટલે એમાં આપણે વરતતા હોય તગારા, અમે કયું કઈ ભીંનું હે એટલે એ પ્રમાણે જ મૂકવાનું રીએ. ને આ કોરાણી પણ મૂકી દીધું તું, તેણું ખાવાનું ચાલુ હે. અરે તા પાણીને તો સાટો પડે તો હિમ પડે જાણે એવું ટાટું વરહે. ને આ તગારું બે વિસારે ખાણનું ખાઈ ગયું. એ પાણી પીવાનું હે ને ઘડીક નિરાયત રાખો, ગોળી બાંધો એટલે આગળ પીવરાવદા હો. જેણે હે ને મગોટાનું ભરે ને મૂકે દા તે ખાઈ લે, પાણી પીએ લઈએ અને પછી મગોટો ભરે ને મૂકી દે ને તે સીધું ખવડાવવાનું જ રે, મૂકવાનું જ રીએ. અને જે ભીહું જોવા આવે ને ઓલિયું ભીહું એ મીરાનું કહે કે મીરા દેવાની હે, પણ મીરાને જ દેવાની, મીરા અમારે ઘર હાટું રાખવાની હે. મીરાની બીન એક મોટી અમારી હતી લક્ષ્મી, એ અમે દે દીધી. એટલે આણી હે ને અમારે ઘર હાટું રાખવાની હે. ઓલી દીધી ને એણી અમે એવી જ ઉજેરી હતી. અમારે ખીલે માલ નબળો ન હોય એ કે એને હારી જ નોકરી કરવી ને તો હારી જ કરવી ને રાખવું તો સારું રાખવું, નકર આથું થોથું કરવું ને એને <clears throat> જાડું મોટું ઓલું ન કરવાનું, સારી રીતે જ ઉજેરવાના. આણી જ મારા કાંઈ દેખાતું નથી, નકર એ ઘણું ખાય ત્યાં ખરી, પણ દેખાતું નથી. મારા રવિઓ જ્યાં બેઠો પાલે ઠાવકી ન હોય ને. રિયા પાડવી કે મણી તારે બાપ? હા પણ લે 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 ઠાવકીનો. અને આણી જો આ ભરે દીધી અટાણ સાટા આવે ને તેને ચા મગનો સીપીઓ ભરેલ છે હજે ત્યાં. આણી બે ની મૂકજે, ઓલું ઝીણકું તગાર મારું ઘરનું હે ને એ મૂકી દે તો યાલી છે. આણી તું કાલે કરમના ટીકડા લઈ આવ્યો હતો ને, આણી આપવા જોઈએ. જો તો મેં એને રેનકોટ પહેરી લીધો અને રેનકોટ પહેરે ટોપી બોપી બધી મારી દીધું અને એ હે ને હું બધુંય કામ કરે ને કમ્પ્લીટ થઈ ગઈ હતી. અને આજે ને વહેલી પરવારે ગઈ હતી એટલે વાગ્યા હે જતા સો હવા સો જેવું થયું હતી. મારે જવું તો અમારે ઘેર તિલકમણ દૂધ દેવા જાહે મને અમારા ઘર સુધી ઉતારતો જાહે, પાછો આવી હે તો મને લેતો આવી હે, એટલે મારે આવક જાવક થઈ જાય. અને મારા અમારા મારા મા પાસે મારા બાપા પાસે ડોકું તાણતી આવા, એટલે હું ત્યાં જવા હાટું રેડી થઈ ગઈ હતી ને રેનકોટ પહેરી લીધો, નકર તો ચાલુ વરસાદ છે. અને હું હમણાં કેટલાય દી થયા ને હેઠ હાઈતમને દી એક દી વાઢવા ગઈ હતી અને વાઢવા ગઈ તાર ખોટું તાર મારા માની ત્યાં આવ્યા હતા પાયરી, તે મારા બાપુને એની ભારી વાટવાનું હતી એ પણ ત્યાં આવ્યા તો તાર ભેગા થયા હતા, પાછા ભેગા નથી થયા ને મેં કહ્યું હાલ હું ડોકું તાણેવા અને દૂધ દેવા જાય ત્યાં પણ વેલરી નેવરી થઈ ગઈ હતી તે કરતી આવા તે એવા હાટું થઈ અને જાતી હતી. અને આજ ઝીણો ઝીણો મેતા ચાલુ છે, બીજું કંઈ કામ તો થાય નથી, નકર અટાણેથી પછી રાંધવાનું હે પાછી આવે ને કર લે કાંઈ ઘા પીસા થોડાક બહાર રેગા.
ને તબેલામાં બે ભૂરી બેહે ગઈ, બાકીની ઊભી બધી ને ખાવાનું ખાય. મારી મોવડીએ ઉતરે ગઈ અને ત્યાંથી હાલે ને વહી આવા. ને આજે અમારી વેકરીમાં હે ને જરા જરા પાણી આવ્યું. એક દી ફૂલ આવ્યું હતું, આજ થોડું થોડું આવ્યું. હજી તો જીરી જીરી આ કાં સવારનો ઝીણો ઝીણો વરહે, કઈ ફૂલ ધરવા આવે ને એટલે એટલું એટલું હે. ને તડતડા ઝીણો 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 હજી તો ચાલુ જ છે. ને અમારા આણા ઓલે હે ને આ ફેરતે લગભગ આમાં દિવાલ મારવી છે, ત્યાં ડંગળીના થપ્પા ને થપ્પા મારેલ છે. જો જાય છે આ બધું પાણી આપણે ઓલે આવે પાછું વા વાડીએ આપણા વેકરામાં. ને મારે માં જો આ ટમેટી વાવે ગઈ, આ એણી મારાંજી પૂજા મલક કરવી જોઈએ. આ ધતુરા વાવ્યા, આકોને પડખે ગલકા ને તુરિયા ને એ બધું વાવેલ છે. રીંગણીનો રોપ કરેલ છે, જો મસ્ત મજાનો મલક કરેલ છે. અમે માર દેવો ને મઢડે ગાંતા તે દો લેવા તા એ રોપ જ બી માર માઈ મારા કાકે હાઈશું તું માર માની દીધું, માર માઈ કર્યું રોપ. એવું અમાર ઘેર પૂગે આવી. જો અમારા ઘેર પોપિયા કેવા મસ્તી ના થાય, જબરા જબરા. એ તો તમને વિડીયામાં ઝીણકા લાગે ને મોટા મોટા હે. મારી માતા કામ કરતી હોય ને આ અમે ભૂંયરું કરે છે, ગલે પાવે ને મારી માતા કરે. માં કેવોક વર્યો, કેવોક મેં વર્યો. મારા બાપુ આગળ મેસેજ નાખે મારા ઓલામાં કે વર્તુ બે ડેમી કે સિત્તેર ટકા ભરાઈ ગયો કે મેં કીધું બધાયને નાખી દ્યો હે ને બાપા.
હમ.
વર્ત હા, હું પછી રેનકોટ પહેરી આવીને મારા બાપા મેં આગળ વિડીયો પબ્લિશ કર્યો ને તે મારા બાપા વિડીયો જોવે
મોજે તો સેલ નો જોતો હતો વીડિયો.
કે કેવી સેલ આવી. આજે સેલ આવી ન કહેવાય નહીં બાપુ.
કેવી સેલ આજે કઈ સેલ નો કહેવાય.
હા, ફૂલ આવે
સેલ આવી છે તારા ખેતરમાં થઈને આજે સેલ તારી વાડીએ તાર કહેવાય.
બાપા. અમારે એટલી નથી જોતી, પરવા મારે દસ પંદર વીસ હજારની નુકસાની આવી હતી.
સેલ તો તારી વાડીએ આવી છે પછી થઈ ગયું.
હા
હા, ખબર પડી સેલ કેવી હોય.
હા, અને બહુ અસલનો વર હે.
સારી વર્ષે કઈ તો.
જો આજે હે ને તમારે બધાની કાલના વિડીયોમાં કોમેન્ટ કરી દીજો કે ધન્ય છે તારા મા બાપને. મને એક વિડીયો મેં પબ્લિક મૂક્યો હતો ને ઇન્સ્ટાગ્રામમાં, તો બહુ કોમેન્ટ આવી હતી કે ધન્યવાદ છે તારા મા બાપની કે. એટલે જારીયા મારી માન મારા બાપે વાણી ધન્યવાદ કરી દીજો.
કાં એવું કરી નાખ્યું તું?
એવું મેં ભીનું વ્યાજમ કરાવ્યું તું, કંઈ કર્યું નહોતું, પણ એ તો બાપા આપણું ઓલું હે તો ધન. હા હા હા, એ તો આપણું ઓલું જી હોય એ તો આપણે કરવું જ પડે, એમાં ધન્યવાદ ન હોય કઈ બાપુ.
ખેડૂતનું મેટર હે ને ઈ તો. ખેડૂતનું કામ છે.
હા હા, ખેડૂતને કામ સારું લાગે. મારે માને તો હું હું
મેં બંધ ને થતો તું હતો એ કરે.
સવારનો બંધ થયો લે.
હા,
સવારનો બંધ થયો.
આજ તો કઈ હતું ને છોકરા વગર હું તમારો લેવો તો કઈ નતું.
કઈ નતું, શું કોરાટું તું જોઈ તાર?
તારી રેડા શરૂ હતા.
હા, તાર રેડા ચાલુ હતો હું
ના ના માં, હું પછી બપોરે પાછો હાવ ઉઘાડ થઈ ગયો હતો.
તો.
હમ સારું, હા હાલો, હું મારા મા પાસે આવી તો ઘડી બેહેલા.